નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં જે છે એ આપણે ભારતના બંધારણની પ્રશ્નોત્તરી છે એ કરવાના છીએ અને એમસીક્યુ રૂપે જે છે એ આપણે પ્રશ્નો સમજશું તો એમાં તમને ખૂબ જ મજા આવશે. આપણો આજે ભારતના બંધારણની જે એમસીક્યુની જે સિરીઝ છે એનો આજે બીજો દિવસ છે. તો પહેલો વિડીયો તમે ન જોયો હોય તો તમને વિનંતી છે કે પહેલો વિડીયો પણ તમારે પ્લે લિસ્ટમાં જઈને જોઈ શકો છો. દોસ્તો, શરૂઆત કરીએ. સંધિ અધિકારીઓની ભરતી માટે સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંગેના નીતિ નિયમોના ઘડતર માટે કઈ સમિતિનું ગઠન કરાયું હતું? કેનિંગ સમિતિ, મોન્ટેગ્યુ સમિતિ, મેકોલો સમિતિ કે કોર્નવોલિસ સમિતિ? જવાબમાં શું આવશે? મેકોલો સમિતિ. મેકોલો સમિતિનું જે છે એ ગઠન કરવામાં આવ્યું હતું. એના પછીનો પ્રશ્ન, ભારત સચિવનું પદ કયા અધિનિયમ અંતર્ગત છે એ શરૂ કરાયું હતું? તો કયા નિયમ અધિનિયમ અંતર્ગત શરૂ કરાયું હતું? ભારત શાસન અધિનિયમ અઢારસો ને અઠ્ઠાવન. ખાસ યાદ રાખજો દોસ્તો. એમસીક્યુમાં જે છે ને એ તમને સાથે સાથે તમે ગવર્મેન્ટ એક્ઝામ દેતા હો એ ટાઈપનું તમને પ્રેક્ટિસ પણ થતી જશે. જો તમે વિડીયો વ્યવસ્થિત જે છે એ જોશો અને તમે ખરેખર અત્યારે પરીક્ષા જ આપી રહ્યા છો એ ટાઈપની તમે ફિલિંગ્સ તમારા મનમાં લાવશો તો સો ટકા તમને જે છે એ આ બંધારણની એમસીક્યુ સિરીઝથી તમને ફાયદો થશે. શરૂઆત કરીએ. ભારત સચિવ અંગેના નીચેના વિધાનોનો અભ્યાસ કરી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો ભારત સચિવ બ્રિટિશ કેબિનેટનો સભ્ય હતો. ભારત સચિવની મદદ માટે તેની અધ્યક્ષતામાં પંદર સભ્યોવાળી પરિષદનું નિર્માણ થયું હતું. તો શું આવશે? પહેલું જે છે એ વિધાન સાચું છે, બીજું વિધાન પણ સાચું છે. મતલબ કે એક અને બે બંને વિધાન છે એ સાચા છે, કારણ કે ભારત સચિવ જે છે એ બ્રિટિશ કેબિનેટનો સભ્ય હતો. ભારત સચિવની મદદની અધ્યક્ષતા માટે સોરી ભારત સચિવની મદદ માટે તેની અધ્યક્ષતામાં પંદર સભ્યોવાળી પરિષદનું નિર્માણ છે એ કરવામાં આવ્યું હતું. નેક્સ્ટ, પોર્ટફોલિયો પદ્ધતિને કયા અધિનિયમ અંતર્ગત છે એ માન્યતા મળી હતી? તો કયા અધિનિયમ અંતર્ગત માન્યતા મળી હતી? ભારત પરિષદ અધિનિયમ અઢારસો ને એકસઠ. ખાસ યાદ રાખજો, ભારત પરિષદ અધિનિયમ અઢારસો ને એકસઠ. નેક્સ્ટ, કટોકટીના સમયમાં વાઇસરોયને વટહુકમ બહાર પાડવાની સત્તા કયા અધિનિયમ અંતર્ગત અપાઈ હતી? કયા અધિનિયમ અંતર્ગત અપાઈ હતી? અઢારસો બાણું, અઢારસો અઠ્ઠાવન, અઢારસો એકસઠ કે ઉપરના ત્રણેય? તો જવાબ આવશે ભારત પરિષદ અધિનિયમ અઢારસો ને એકસઠ. નેક્સ્ટ, ભારતમાં સૌપ્રથમ ચૂંટણીનું તત્વ જે છે એ કયા અધિનિયમ અંતર્ગત છે એ દાખલ કરાયું હતું? તો કયા અધિનિયમ અંતર્ગત દાખલ કરાયું હતું? તો કે ભારત પરિષદ અધિનિયમ અઢારસો ને બાણું અંતર્ગત જે છે એ ભારતમાં સૌપ્રથમ ચૂંટણીનું તત્વ ચૂંટણીનું તત્વ છે એ દાખલ કરાયું હતું. એના પછીનો પ્રશ્ન, અલગ કોમી પ્રતિનિધિત્વ પ્રથા કયા અધિનિયમ દ્વારા શરૂ કરવામાં આવી? તો કયા અધિનિયમ દ્વારા શરૂ કરવામાં આવી? તો કે ભારત પરિષદ અધિનિયમ, જેને આપણે મોર્લે મિન્ટો સુધારો પણ કહીએ છીએ, એ મોર્લે મિન્ટો સુધારો ઓગણીસો નવ અંતર્ગત જે છે એ આ પ્રથા જે છે એ શરૂ કરવામાં આવી.
નેક્સ્ટ પ્રશ્ન, અલગ કોમી પ્રતિનિધિત્વ પ્રથાના ભાગરૂપે સૌપ્રથમ કઈ કોમને અલગ પ્રતિનિધિત્વ છે એ ફાળવવામાં આવ્યું? તો ક્યાં કઈ કોમને ફાળવવામાં આવ્યું? તો કે મુસ્લિમ. અલગ કોમી પ્રતિનિધિત્વ પ્રથાના ભાગરૂપે, આ એક એટલો શબ્દ છે યાદ રાખજો, અલગ કોમી પ્રતિનિધિત્વ પ્રથાના ભાગરૂપે સર્વ સૌપ્રથમ જે છે એ મુસ્લિમ જે સમાજ છે, કોમ છે, એમને છે એ પ્રતિનિધિત્વ ફાળવવામાં આવ્યું. એને પછીનો પ્રશ્ન, વાઇસરોયની કારોબારી પરિષદના પ્રથમ ભારતીય સભ્ય છે એ કોણ હતા? તો કોણ હતા? સત્યેન્દ્ર પ્રસાદ સિંહ. સત્યેન્દ્ર પ્રસાદ સિંહ. નેક્સ્ટ, ભારત શાસન અધિનિયમ ઓગણીસો ઓગણીસ, જેને આપણે મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારો પણ કહીએ છીએ, એ કયા વર્ષથી લાગુ કરાયો હતો? તો ઓગણીસો એકવીસ, ઓગણીસો ત્રેવીસ, ઓગણીસો પચીસ કે ઓગણીસો વીસ? તો કે ઓગણીસો ને એકવીસથી છે એ લાગુ કરવામાં આવ્યો હતો. નેક્સ્ટ, મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારા અંતર્ગત નીચેના વિધાનોનો અભ્યાસ કરી યોગ્ય વિકલ્પ છે એ પસંદ કરવાનો છે. પહેલું વાક્ય છે, સીમિત સંખ્યામાં સંપત્તિ કર, શિક્ષણના આધારે મતાધિકાર આપવામાં આવ્યો. પછી બીજું વાક્ય છે, શીખ, એંગ્લો ઇન્ડિયન, ભારતીય ખ્રિસ્તીઓ માટે ત્રણ અલગ મતદાર મંડળો છે એ રાખવામાં આવ્યા. તો વિધાન એક અને બે છે એ બંને સાચા છે, કારણ કે મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ સુધારો જે છે એના અંતર્ગત છે એ દોસ્તો સીમિત સંખ્યામાં છે એ સંપત્તિ, કર, શિક્ષણના આધારે જે છે એ મતાધિકાર છે એ આપવામાં આવ્યો હતો. પ્લસ શીખ, એંગ્લો ઇન્ડિયન, ભારતીય ખ્રિસ્તીઓ માટે જે છે એ ત્રણ અલગ અલગ જે છે એ મતદાર મંડળો છે એ પણ રાખવામાં આવ્યા હતા. તો બંને વિધાન છે એ સાચા છે. નેક્સ્ટ, કેન્દ્રીય જાહેર સેવા આયોગની સ્થાપનાની જાહેરાત કયા અધિનિયમ સુધારા અંતર્ગત છે એ કરવામાં આવી હતી? તો ભારત પરિષદ અધિનિયમ ઓગણીસો ને ઓગણીસ અંતર્ગત જે છે એ આ સુધારાની જે છે એ જાહેરાત કરવામાં આવી હતી. નેક્સ્ટ, કયા કમિશનની ભલામણથી કેન્દ્રીય જાહેર સેવા આયોગની સ્થાપના છે એ વર્ષ ઓગણીસો છવ્વીસમાં કરવામાં આવી? તો Royal Commission, Simon Commission, Lee Commission કે ઇન્સલી ઇસ્લિંગ્ટન કમિશન? તો જવાબમાં આવશે લી કમિશન. તો લી કમિશને જે ભલામણ કરી એ એ ભલામણ ધ્યાને લઈને જે છે એ કેન્દ્રીય જાહેર સેવા આયોગ, કેન્દ્રીય જાહેર સેવા આયોગ એટલે તમને ખબર છે ને યુપીએસસી, કેન્દ્રીય જાહેર સેવા આયોગ એટલે U P S C, Union Public Service Commission. જ્યારે ગુજરાતની અંદર જે છે એ શું છે? જીપીએસસી છે, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન. તો કેન્દ્રીય જાહેર સેવા આયોગની સ્થાપના છે એ ઓગણીસો છવ્વીસમાં છે એ કરવામાં આવી હતી અને લી કમિશનની ભલામણના આધારે છે એ કરવામાં આવી હતી. એટલું તમારે યાદ રાખવાનું છે. નેક્સ્ટ, જે કયા વર્ષે છે એ સાયમન કમિશન ભારતમાં આવ્યું હતું? તો કયા વર્ષે આવ્યું હતું? તો કે વર્ષ ઓગણીસો ને અઠ્યાવીસમાં. ભારતીયો માટે બંધારણ તૈયાર કરવા માટે મોતીલાલ નહેરુ દ્વારા તૈયાર કરવામાં આવેલ નહેરુ રિપોર્ટ છે એ કયા નામે છે એ ઓળખાય છે? કયા નામે ઓળખાય છે? તો કે ભારતીય બંધારણની બ્લુ પ્રિન્ટ તરીકે જે છે એ આ રિપોર્ટ છે એ ઓળખવામાં આવે છે, જેને શું કહેવામાં આવે છે? નહેરુ રિપોર્ટ પણ કહેવામાં આવે છે. તો ભારતીયો માટે જે બંધારણ જ્યારે તૈયાર કરવાનું હતું ને ત્યારે મોતીલાલ નહેરુએ સૌપ્રથમ જે છે એ આ નહેરુ રિપોર્ટ નામથી જે છે એ એક રિપોર્ટ તૈયાર કર્યો હતો, જેને આપણે નહેરુ રિપોર્ટ પણ કહીએ છીએ, અને ભારતીય બંધારણની બ્લુ પ્રિન્ટ, મતલબ કે જે પાયો જે છે એ એની અંદર સમાયેલો હતો. નેક્સ્ટ, નહેરુ અહેવાલ અંગે નીચેના વિધાનોનો અભ્યાસ કરી યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો પહેલો વાક્ય છે, નહેરુ અહેવાલનો મુસ્લિમ લીગની અસંમતિના કારણે સરકારે છે એ અસ્વીકાર કર્યો. તો વિધાન છે એ સાચું છે. દસ ઓગસ્ટ ઓગણીસો અઠ્યાવીસના રોજ જે છે એ નહેરુ અહેવાલ સરકાર સમક્ષ છે એ રજૂ કરવામાં આવ્યો હતો. તો આ વિધાન પણ સાચું છે. મતલબ કે વિધાન એક અને વિધાન બે છે એ બંને સાચા છે. જવાબમાં આવશે એ. નેક્સ્ટ, પૂર્ણ સ્વરાજનો ઠરાવ જે છે એ કયા વર્ષે કોંગ્રેસ અધિવેશનમાં છે એ પસાર કરવામાં આવ્યો હતો? તો ક્યાં કયા વર્ષે પસાર કરવામાં આવ્યો હતો? તો કે ઓગણીસો ને ઓગણત્રીસમાં કોંગ્રેસ અધિવેશનની અંદર જે છે એ પૂર્ણ સ્વરાજનો જે ઠરાવ છે એ પસાર કરવામાં આવ્યો હતો. નેક્સ્ટ, પૂર્ણ સ્વરાજનો જે ઠરાવ છે એ જે કોંગ્રેસ અધિવેશનમાં પસાર કરવામાં આવ્યો હતો એના અધ્યક્ષ કોણ હતા? તો અધ્યક્ષ કોણ હતા? જવાહરલાલ નહેરુ. ખાસ યાદ રાખજો, જવાબમાં આવશે સી, જવાહરલાલ નહેરુ. નેક્સ્ટ, ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસમાં કેટલા પરિશિષ્ટો અને અનુચ્છેદોનો છે એ સમાવેશ કરાયો હતો? કેટલા પરિશિષ્ટોનો? તો કે દસ પરિશિષ્ટો અને ત્રણસો એકવીસ જે છે એ અનુચ્છેદોનો જે છે એ સમાવેશ ભારત શાસન અધિનિયમ ઓગણીસો પાંત્રીસમાં છે એ કરવામાં આવ્યો હતો. તો જવાબમાં આવશે એ. નેક્સ્ટ, બંધારણ સભાની પ્રથમ બેઠક છે એ કયા દિવસે છે એ મળી હતી? કયા દિવસે મળી હતી? નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ જે છે એ બંધારણ સભાની પ્રથમ બેઠક છે એ મળી હતી. બંધારણ સભાના અસ્થાયી અધ્યક્ષ તરીકે જે છે એ કોની નિમણૂક થઈ હતી? જોયો, ખાસ યાદ રાખજો, બંધારણ સભાના અસ્થાયી અધ્યક્ષ, તો અસ્થાયી અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ હતી? તો કે ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હા. મતલબ કે જ્યારે બંધારણ સભા જ્યારે જ્યારે મળી ત્યારે સર્વપ્રથમ તો જે અધ્યક્ષ કોઈ હતો નહીં, તો એટલા માટે જે અસ્થાયી અધ્યક્ષ તરીકે જે છે એ સર્વપ્રથમ જે છે એ સચ્ચિદાનંદ સિન્હાની છે એ નિમણૂક કરવામાં આવી અને ત્યારબાદ જે છે એ સ્થાયી અધ્યક્ષ છે એ નિમવામાં આવ્યા. તો અસ્થાયી અધ્યક્ષ કહે તો આપણે શું આવશે? સી જવાબ છે ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હા આવશે. ડિસેમ્બર ઓગણીસો છેતાલીસના રોજ બંધારણ સભાના સ્થાયી અધ્યક્ષ છે એ તરીકે કોની નિમણૂક કરવામાં આવી હતી? તો કોની નિમણૂક કરવામાં આવી હતી? તો કે ડોક્ટર સચ્ચિદાનંદ સિન્હા. નેક્સ્ટ, બંધારણ સભાના ઉપાધ્યક્ષ તરીકે જે છે એ કોની નિમણૂક કરવામાં આવી હતી? તો કે S C Mukherjee, S C Mukherjee. એની પછીનો પ્રશ્ન, બંધારણીય સલાહકાર તરીકે કોણે ફરજ છે એ બજાવી હતી? તો કોણે ફરજ બજાવી હતી? તો જવાબમાં શું આવશે? Sir B N Rao. તો બંધારણીય સલાહકાર તરીકે કોણે ફરજ બજાવી હતી એવું કહે તો તમારા જવાબમાં શું લખવાનું છે? સર બી એન રાવ છે એ લખવાનું છે. નેક્સ્ટ, એની પછીનો પ્રશ્ન, મહાત્મા ગાંધીજીએ કયા મિશનની જોગવાઈઓને પોસ્ટ ડેટેડ ચેક સાથે છે એ સરખાવી હતી? તો ક્રિપ્સ મિશનની જે ભલામણ હતી, એની જે એનો જે રિપોર્ટ હતો તો એ વાંચીને મહાત્મા ગાંધીજીએ છે એને કીધું હતું કે ભાઈ આ તો આઉટડેટેડ ચેક જેવું છે, મતલબ કે કંઈ કામનું નથી. આઉટડેટેડ ચેક હોય કંઈ કામનું હોય? ભલે ચેક હોય, ભલે અંદર લાખોની રકમ લખેલી હોય, પરંતુ એની ડેટ જ તે છે એ વહી ગયેલી હોય છે. એટલા માટે એ કરોડોનો ચેક તમને કોઈક આપે તો પણ કંઈ કામનો નથી, પૈસા તમારી પાસે કોઈ દિવસ આવવાના નથી. તો એવી જ રીતે ક્રિપ્સ મિશનની જે જોગવાઈઓ હતી એ મહાત્મા ગાંધીજીએ એવું કીધું કે ભાઈ કંઈ કામની નથી, મતલબ કે પોસ્ટ ડેટેડ ચેક સાથે છે એ સરખાવી હતી. દોસ્તો, અહીંયા આપણા જે છે એ આજ દિવસ બેના જે છે એ એમસીક્યુ પૂરા થાય છે. Thanks for watching.